નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચારો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલી ભારે અસ્થિરતા વચ્ચે આજે સવારે સોના અને ચાંદીની કિંમતોમાં ચમકારો. જી હા મિત્રો, વાત કરીએ તો સતત ઘટી રહેલા સોના અને ચાંદીની કિંમતોમાં આજે થોડો વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો હવે સોના ચાંદી જે છે એ કેટલું મોંઘું થયું છે જેની વાત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો સતત ઘટી રહેલા સોના અને ચાંદીના ભાવમાં અચાનકથી મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં આજે સવારે મજબૂત સુધારો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં મિત્રો ત્રણ પોઈન્ટ સાત ટકા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પાંચ પોઈન્ટ નવ ટકા ઉછળીને ચાંદી જે છે એ માર્કેટમાં ચોર્યાસી પોઈન્ટ નવ ડોલરની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને હવે વાત કરીએ તો જાણકારો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં જેની ચર્ચા કરીએ તેની પહેલા આજ રોજની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આજે સવારે સોનાની કિંમતોમાં સતત ઘટાડા બાદ મજબૂતાઈ જોવા મળી રહી છે. તો આજના તાજા સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આપણે સોનાની ખરીદી કરવા માટે સૌથી વધારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજ રોજ એક ગ્રામ સોનું ચૌદ હજાર એકસો ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકતાલીસ હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ અગિયાર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું પણ આજે સવારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત પંદર હજાર ત્રણસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેપન હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ ઓગણચાલીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની થોડી વાત કરી લઈએ તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડા બાદ ચાંદી પણ આજે સવારે મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજરોજ એક કિલો ચાંદીનો ભાવ જે છે એ મિત્રો માર્કેટમાં વધીને બે લાખ સડસઠ હજારની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતો માને છે કે આ ઉછાળો કોઈ મૂળભૂત પરિવર્તનના બદલે મુખ્યત્વે ટેકનિકલ સુધારા અને વૈશ્વિક અસ્થિતિઓના કારણે જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ શટડાઉન અને ડેટાનો અભાવ. અમેરિકામાં શટડાઉનના કારણે જાન્યુઆરીનો રોજગાર અહેવાલ જાહેર થયો નથી અને આર્થિક સંકેતોના અભાવે વેપારીઓ તેમની સ્થિતિનું પુનર્મૂલ્યાંકન કરી રહ્યા છે, જેના સ્તરે અત્યારે સોના ચાંદીની કિંમતોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો એવી અપેક્ષા રાખી રહ્યા છે કે બે હજાર છવ્વીસના અંત સુધીમાં ફેડ રિઝર્વ વ્યાજદરોમાં ઓછામાં ઓછો બે વાર ઘટાડો કરશે, જે સોના માટે પોઝિટિવ ગણાય છે. ત્યારબાદ ભારત અને અમેરિકાના કરારની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, કોમોડિટી માર્કેટ હાલમાં ભારત અને અમેરિકા વચ્ચે થયેલા ઐતિહાસિક વેપાર કરારની અસરો પર અત્યારે ઝીણવટભરી નજર નાખી રહ્યું છે, જેના કારણે સોના ચાંદીની કિંમતોમાં તેજીના સંકેત યથાવત થતા જોવા મળી રહ્યા છે. હવે જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, જો માર્કેટમાં યુએસ ડોલર નબળો પડે તો હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે. ત્યારબાદ ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ મોટા ફેરફાર બાદ ચાંદી પણ આજે સવારે વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને જે લોકો શેર માર્કેટ હોય કે પછી નિફ્ટી હોય જેમાં રોકાણ કરી રહ્યા છે અથવા તો સોના અને ચાંદીની કિંમતોમાં રોકાણ કરી અને પ્રોફિટ મેળવી રહ્યા છે, એ બધા જ લોકો હાલ અત્યારે સોના ચાંદીની કિંમતોમાં વધારો થતા ફરીથી હાલ અત્યારે માર્કેટમાં ખરીદી કરવા લાગ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની ખરીદી. બે હજાર છવ્વીસમાં મધ્યસ્થ બેંકો દ્વારા આઠસો ટન સોનું ખરીદવાની ધારણા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ઈટીએફ હોલ્ડિંગ. રોકાણકારો દ્વારા ઈટીએફમાં સતત વધી રહેલું હોલ્ડિંગ ડિમાન્ડને ટેકો આપી રહ્યું છે, જેના કારણે પણ સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય જોખમો. વૈશ્વિક સ્તરે વધતા જોખમોના કારણે સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ જળવાઈ રહેશે અને મજબૂત ભૌતિક માંગની પણ વાત કરીએ તો મિત્રો, લગ્નસરા અને રોકાણ બજારમાં અત્યારે ફિઝિકલ સોનાની યુગ જોવા મળી રહી છે, જેના કારણે લોકો હાલ અત્યારે સૌથી વધારે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે દિવસે ને દિવસે સોના અને ચાંદીની પણ ખરીદી કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જ્યારે સોનું અને ચાંદી બંને ઘટ્યા હતા ત્યારે ચાંદીમાં લીવરેજ માર્જિન જે છે એ ખાસ કરીને રિક્વાયરમેન્ટના કારણે વધુ વેચાણ જોવા મળ્યું હતું અને નિષ્ણાંતોના મતે ચાંદીની રિકવરી સોના જેટલી ઝડપી નહીં હોય હવે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો જણાવી રહ્યા છે કે ચાંદી ટૂંકા ગાળામાં બોતેર ડોલરથી લઈને ઇઠ્યોતેર ડોલરની રેન્જમાં જોવા મળી શકે છે. જો ચાંદી એસી પ્રતિ એસ ડોલર જોવા મળે તો ઉપર ટકે તો તેમાં રિકવરીના સ્પષ્ટ સંકેતો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સ્થાનિક અને વૈશ્વિક બજારમાં કિંમતીઓના ભાવમાં આજે સવારે વધારો નોંધાયો છે. તો મલ્ટી કોમોડિટી બજારમાં સોના ચાંદીની કિંમતોમાં અચાનકથી મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો પાછળના દિવસો દરમિયાન સોનાની કિંમતોમાં બત્રીસ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો હતો અને સોનું જે છે એ આજરોજ ફરીથી માર્કેટમાં ધીમી ગતિએ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અને પ્રોફિટ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો હજુ પણ આ ઘટાડો જ કહી શકાય. તો આ ઘટેલા ભાવનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવસે ને દિવસે સોના અને ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક વધારા બાદ સોનું ઘટી પણ રહ્યું છે અને હવે ધીમી ગતિએ સોનાની કિંમતોમાં વધારો થતો પણ જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ બત્રીસ હજાર બસો ને નેવ્યાસીની તોતિંગ ઉથલપાથલ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ફ્યુચર્સ માર્કેટમાં ચાંદીના ભાવમાં આજે તોફાની તેજી જોવા મળી રહી છે અને ગઈકાલે જે ઘટાડો નોંધાયો હતો એ ઘટાડા બાદ ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો થતો સામે આવી રહ્યો છે. ત્યારબાદ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એક જ દિવસની અંદર સોનાની કિંમતોમાં પણ આઠ હજાર ને પાંચસો રૂપિયાની ઉથલપાથલ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવમાં પણ આજે તેજીનો કરંટ મળ્યા બાદ થોડો વધારો જોવા મળી રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, માર્કેટમાં સતત વધઘટના પગલે સોના ચાંદી જે છે એ માર્કેટમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારની વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં સોનાના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનાનો ભાવ જે છે એ રાત્રે ચાર હજાર નવસો ને આઠ ડોલરની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો, જે વૈશ્વિક માર્કેટમાં દિવસ દરમિયાન સોનાનો ભાવ હાઈ સપાટી રેન્જમાં ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો હવે ઉલ્લેખનીય છે કે આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર નોંધાઈ શકે છે. ત્યારબાદ સૌથી વધુ અસર થતી વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં હવે કોઈ મોટા પ્રમાણમાં વધારો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ સોનું જે છે એ માર્કેટમાં મોંઘું થતું જોવા મળી શકે છે. તો હવે સંપૂર્ણ માહિતી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં.